નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબરકાંઠામાં ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કો-ઓર્ડિનેશન એન્ડ મોનિટરિંગ સમિતિની બેઠક યોજાઈ. Sabarkantha District Development Coordination and Monitoring સમિતિ દિશાની બેઠકમાં સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ, હિંમતનગર ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે સરકારશ્રીની લોકકલ્યાણકારી યોજનાઓ જિલ્લાના જરૂરિયાતમંદ લોકોને સરળતાથી મળી રહે. આ બેઠકમાં સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે સરકારશ્રીની લોકકલ્યાણકારી યોજનાઓ જિલ્લાના જરૂરિયાતમંદ લોકોને સરળતાથી મળી રહે તે માટે સંબંધિત વિભાગે પૂરતા પ્રયત્નો કરવા જોઈએ. તેમજ સરકાર દ્વારા વિકાસ માટે ફાળવવામાં આવતી ગ્રાન્ટનો ઉપયોગ સંબંધિત હેતુ માટે થાય તે જરૂરી છે. આ દિશાની બેઠકમાં સોઇલ હેલ્થ કાર્ડ, પ્રાકૃતિક ખેતી અંતર્ગત થયેલ કામગીરી, વ્યક્તિગત અને સામૂહિક શૌચાલયની કામગીરી, પાણીના સ્ત્રોતની સફાઈ, આવાસ યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, ગટરના પ્રશ્નો, ટ્રાફિકના પ્રશ્નો, જનની શિશુ સુરક્ષા યોજના, સર્વે કામગીરી, આંગણવાડીના મકાન, શાળાઓના મકાન, મેદાન, નળ સે જળ યોજના, શિક્ષણ, પશુપાલન, રોજગાર તાલીમ, નેશનલ હાઈવે, સ્વચ્છ ભારત મિશન, રાષ્ટ્રીય આરોગ્ય મિશન અને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના સહિત વિવિધ વિભાગોની યોજનાઓની ચર્ચા કરવામાં આવી હતી. તેમજ લાભાર્થીઓને થયેલા લાભ અને બાકી રહેતા લાભોને ઝડપથી લાભ મળે તે દિશામાં કામગીરી કરવા અધિકારીને અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંધ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર સહિત વિવિધ પદાધિકારીઓને સંબંધિત વિભાગના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.